નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. વાહન ચેકિંગ દરમિયાન પોલીસની કાર્યવાહી. બોલેરો કેમ્પરમાંથી 2.19 કરોડના ચાંદીના બિસ્કિટ, દાગીના અને રોકડ સાથે ત્રણ શખ્સની ધરપકડ. કતવારા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક મોટી સફળતા હાંસિલ કરી છે. મધ્યપ્રદેશથી આવી રહેલી એક બોલેરો કેમ્પર ગાડીમાંથી ચાંદીના બિસ્કિટ, દાગીના અને મોટી રકમની રોકડ મળી આવી છે. પોલીસે કુલ રૂપિયા 2.19 કરોડના મુદ્દામાલ સાથે ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. નાયબ પોલીસ અધિક્ષક જેપી ભંડારી અને પોલીસ ઇન્સ્પેક્ટર યુએમ ગાવિતના માર્ગદર્શન હેઠળ ખંગેલા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન MP 31 ZA 9054 નંબરની બોલેરો કેમ્પર ગાડીને રોકીને તપાસ કરતા ડ્રાઈવર સીટની પાછળ બનાવવામાં આવેલા ચોરખાનામાંથી ચાંદીના બિસ્કિટ અને રોકડ રકમ મળી આવી હતી. પોલીસે જપ્ત કરેલા મુદ્દામાલમાં રૂપિયા 75.60 લાખની કિંમતના 108.459 કિલોગ્રામ વજનના ચાંદીના બિસ્કિટ, રૂપિયા 1.38 કરોડથી વધુની રોકડ રકમ અને રૂપિયા 5 લાખની કિંમતની બોલેરો કેમ્પર ગાડીનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી કોઈ બિલ કે આધાર પુરાવા મળ્યા નથી અને તેઓએ ગોળ ગોળ જવાબો આપ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં ઉત્તર પ્રદેશના ઝાંસીના વિરેન્દ્ર કુમાર રામલાલ શર્મા, મનીષ કુમાર રામેશ્વર પ્રસાદ ગુપ્તા અને રાજુભાઈ શ્રી કાલિકા પ્રસાદ પટેલનો સમાવેશ થાય છે. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે.